ને પ્યારો લાગે સચી નંદનો કનૈયો.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે નાહી ધોઈને પણ ફ્રેશ થઈ ગયા છીએ અને આપણને બાબુએ મસ્ત મજાનું તિલક પણ કરી દીધું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મોર્નિંગમાં બાબુ શું કરો છો?
હા, તો ભાઈ આજે ને વેલની માથે ઓલો કાલ વરસાદ પડ્યો ને તો ધૂળ ચડી ગઈ છે, તે આને ધોવા છે.
સાફ સફાઈ? આ ધૂળ બહુ ચડી ગઈ છે.
તે આ બધા ક્યારામાંથી નીચે વધારાનું કાઢ્યો લીમડો અને આના સુકાઈ ગયેલા ડાળખા બધા તોડી નાખ્યા.
અને ઠીક, સાફ સફાઈ ચાલે.
હા,
આપણે બાપુ આ તુલસી માતાજી માથેથી આવું તોડવું પડે.
એ માંજર કાઢી કાઢી અને આમાં થોડાક નાખ્યા એટલે આ વરસાદ પડે ને એટલે પાછા તુલસી ઉગી જાય.
હા હા, ઠીક. ના બાપુ, આપણે આ હું શું જોઉં છું, આપણે આ કેવી મોટી વેલ હતી તમે કાઢ નાખી.
હા જો,
હું બધા આપણા મિત્રોને કાયમ દેખાડતો હતો.
અરે ભાઈ વાવી હતી તો વાલોળ, પણ વાલોળમાં શું છે ઓલે ગળો આવી ગઈ ને તો પછી જીવાત બહુ થઈ જાય, તો ઉપર ભાડતના છોકરા રમે ને તો બિચારાકને ચડી જાય.
હા, ઠીક. હા, વાલોળની વેલ હતી એમ નહીં?
હા, તે વાલોળ હતી તે પછી વેલો જ કાઢી નાખ્યો આખો.
હા
અમે આ કાલે કરણ વાવી છે હવે.
ઠીક. આ ખાલી આ ડાળખા વાવ્યા છે એને કરણ કહેવાય.
આ બધી કરણ વાવી છે, કરણના ડાળા, એક લાલ ને એક ગુલાબી.
હા ઠીક, કરણના ડાળા. અને બાપુ આપણે આ શેનું ઝાડવું છે? આ જોવો બાપુ, કેવું શું?
એ મારી એની માથે કાકડી
હા, ડેલ કાકીડો બેઠો મિત્રો, તમે જોઈ શકો છો. મસ્ત છે કા બાપુ? નાની હોય ત્યારે મસ્ત હોય આપણે.
હજી બિચારું જૈનવું છે.
હા, જૈન છે. ને બાપુ આપણે આ શેનું ઝાડ છે?
આ ગલગોટા છે.
ગલગોટા છે.
હા, ઓ જો ઈ વાવી દીધું, ઈ વાવ્યા. અને જો અહીંયા બધા આવડા કાઢ્યા ને તો જો કેટલા તુલસીના છોડ, આખું તુલસીનું વન થઈ જાય સરસ મજા.
હા, તુલસી વન થઈ જાય આપડે બાપુ, મહિના દિવસમાં આખું ઓલું ભરચક થઈ જાય નહીં તુલસી થી?
હા, દિવાળી આવશે ને તે મારે આખું ક્યારો તુલસીનો ભરાઈ જાય, કારણ કે અહીંયા છે અને જો અહીંયા, હા બધા રોપ મેં રાખ્યા ને બાકીનો બધો કચરો કાઢી નાખ્યો.
હા, આખો ક્યારો ભરાઈ જાય. હા, આ બાજુ છે આપડે. હા, અને બાપુ અમારે હા સફાઈ ચાલે ને.
આજ તો હવાની સફાઈ જ હાલે.
બાપુ અમારે આમ બધા વૃક્ષ ને એ બધા આમ શોખીન નહીં બાપુ?
હા ઓ, મને તો બહુ ફૂલઝાડ ગમે.
હા, ફૂલ ને ઝાડ ને આપડે અમે ઝૂલો કેવો અહીંથી મસ્ત લાગે છે નહીં?
હા જો ઈ વેલ તે હજી ચડાવવાની છે, જેટલી વધે એટલી ચડાવતી જવાની.
હા, આપડે આ વેલ ઈ શેની વેલ છે?
આ ડોલર છે.
હા, ડોલર.
અને આ પીળી વેલ છે, પીળા ફૂલ આવે છે.
હા, આમાં પીળા ફૂલ આવે છે, બે બાજુ વેલ છે. ઝૂલાનું આમ સો બહુ મસ્ત આવે છે મિત્રો, તમે જોઈ શકો છો.
હવે અહીંયા દોરી બાંધીને આખો ઝુલામ ચડાવવાની છે.
દોરી બાંધીને ચડાવવાની છે એમને?
હા, તું લાંબો છો ને તે અહીંયા દોરી બાંધી દેજે ટેબલ, એટલે ચડતી જાય.
હા, એ વાત સાચી. બપોરે બાંધી દે દોરી આપડે. ઓકે. અને આ તો બાપુ આપડે ધરો છે ને, કાર્ય કરવું હોય તો એમાં ચાલે.
ગણપતિને કાયમ ચડે.
હા, ગણપતિ દાદાને કાયમ ચડે. અને આપણે આ શું છે?
એ બધા એમને સો પીસ.
100 પીસ છે એમને.
આ દોરી
હોલીકરના વ્હાઈટ ફૂલ છે એ એનું નામ શું છે?
એ તગર છે.
કેવું?
ટગરી ટગરી.
ટગરી. હા, નેત નમીન બાપુ નામ વાળા લઈ આવે છે.
એ ટગરી છે, આ શ્યામ તુલસી છે, આ
શ્યામ તુલસી. આ શ્યામ તુલસી છે.
આ શ્યામ તુલસી છે ને ઓલા તુલસી છે.
પોપટી કલર છે આનો પણ.
હા, ઓલા તુલસી છે ને.
ઓલા તુલસી ને આપણે આ
આ શ્યામ તુલસી, આ સ્પેશિયલ ઠાકોરજી હાટું લઈ આવી.
સ્પેશિયલ ઠાકોરજી માટે એમ ને? હા, અને ઓલી તો આપણે વેલ છે, છેલ્લે છે ઈ.
હા, ઈ છે ને આ જાસૂદ.
આ જાસૂદ છે. આપણે સામે મિત્રો જોઈ શકો છો, લીંબુડી નીચે છે તેને ફૂલ આવવા મળ્યા છે. અને બાપુ, આપણે આ ક્યાં પિંક કલર ના ફૂલ આવ્યા છે?
બેનની ત્યાંથી લાવ્યા છે કે મિની કમળ.
હા, મિની કમળ. હા, એવું જ છે હો, મિની કમળ જેવું.
મેં બેનને પૂછ્યું, મમ્મી મિની કમળ.
હા, બહુ મસ્ત છે. હા, મિની કમળ.
તે એને મેં બપોરે હું ભોળાનાથ ને આપણે તો કમળ પૂજા ચડે ને, તે આપણે કમળ સમજી ના ચડાવી દઈએ.
કમળ સમજીને આ ચડાવી દઈએ. અને આપણે તુલસી માતાજી દરેક જગ્યાએ છે, ચારે ખૂણામાં, નહીં બાપુ?
તુલસીમાં રાખવાના જ, જેના આંગણામાં ન હોય એને છોડ રાખવાના તે, કારણ કે તુલસી છે ને લક્ષ્મીનો વાસ થાય.
હા, એ વાત સાચી.
એટલે તુલસી તો આંગણામાં નો આવડા ફૂકાતા હોય ત્યાં બીજા વાવી દેવાના, નો ફૂકાતા. મારે જો બધી દિશાઓમાં તુલસી હશે.
હા, બધી દિશાઓમાં છે, એ વાત સાચી. નકારાત્મક શક્તિ આવે જ નહીં. ઓકે, તો સારું, ચાલો બાપુ, ફૂલ છોડ ને બહુ મસ્ત છે. જે આપણે દેખાડવા બેસીએ તો ટાઈમ ઘટે એટલા છે, નહીં?
નહીં ભાઈ, વાયવા છે જેટલા બધા.
હા, ઓકે, સારું, ચાલો બાપુ, આપણે નાસ્તો કરી લઈએ. અને આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. કોબીનું શાક, રોટલી અને સાથે સાથે દાળ ભાત ને સાથે આ શું છે બાપુ, ચટણી બનાવી?
આવો, અત્યારે તો ખાવા હાટું ચટણી બનાવી.
હા, શેની શેની બનાવી છે?
ફુદીના, કોથમીર, આદુ ને લીલા મરચા.
વાહ ભાઈ વાહ, તો તો મસ્ત ચટણી બની છે શું?
હા હો.
અને બાપુ, આજે આપણે શેના હિંડોળા કરવાના છે? કાલે તો તમે ધનવેલના કર્યા હતા, બહુ મસ્ત હતા.
હવે આજે વિચારી સી હેના કરીએ એના.
ફ્રૂટના કે એના તો
ઈ તો ગામમાં જાઉં ને તો ઈ શાકભાજી ને ફ્રૂટ જે તાજું લઈ આવું ને એના ઈંડોળા થાય.
હા, તો આજે આપણે જોઈએ શેના કરવા.
આજે કા કરશું શેના.
હા, તીખું લાગ્યું લાગે બાપુને ફૂલ. ઓકે, સારું, ચાલો જમી લ્યો.
હા, હાલો.
પછી આપણે વિચારીએ. ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ બા પાસે સીધા, કારણ કે આજે આપણે શણગાર્યું છે કાનાજીને વાઘાના આખા. તમે જોઈ શકો છો કે બહુ મસ્ત શણગાર્યું છે, બહુ મસ્ત શણગાર્યું છે. શું કેવું બા તમારે? નહીં, આપણે બા બેસી ગયા છે.
કાનુડાનું તો ભાઈ વાત કરી, એની લીલા તેની આગળ છે બધી.
હા, કેવું મસ્ત આપણે શણગાર્યું છે. આપણે એકદમ વાઘા નવા નવા બાપુએ શણગાર્યા છે, રજવાડી ટાઈપના વાઘા. શું કેવું?
પણ એને ક્યાં મોડું ગમતું?
હા, એને મોળું ન ગમે.
એને મુંગટ હાર બધું સારું જ જોઈ.
હા, બધું સારું જ જોઈએ.
શોખીન હતા કૃષ્ણ ભગવાન.
હા, શોખીન હતા.
પેલા રામ અવતાર, પછી આ કૃષ્ણ અવતાર.
હા, તો ચાલો બા, આપણને કૃષ્ણ ભગવાનનું મસ્ત ગીત સંભળાવો, ઝૂલા ઝૂલતા ઝૂલતા.
એમ છે. અમને વાલો લાગે, અમને પ્યારો લાગે, સખી નંદનો કનૈયો. અમને વાલો લાગે, અમને પ્યારો લાગે, સખી નંદનો કનૈયો. નંદનો કનૈયો માતા જશોદાનો જાયો, નંદનો કનૈયો માતા જશોદાનો જાયો. અમને વાલો લાગે ને પ્યારો લાગે, સખી નંદનો કનૈયો. અરે મૈરે વેસવાને કાજે મથુરામાં ગયા તા, મૈરે વેસવાને કાજે મથુરામાં ગયા તા. મારા મીઠા મૈડા સાખે, મારા મીઠા મૈડા સાખે, સખી નંદનો કનૈયો. અમને વાલો લાગે, અમને પ્યારો લાગે, સખી નંદનો કનૈયો. નંદનો કનૈયો માતા જશોદાનો જાયો, નંદનો કનૈયો માતા જશોદાનો જાયો. અમને વાલો લાગે, અમને પ્યારો લાગે, સખી નંદનો કનૈયો. જળ રે ભરવાને કાજે જમુના ગાતા, જળ રે ભરવાને કાજે જમુનામાં ગયા તા. અમને બેડલા ચડાવે, અમને બેડલા ચડાવે, સખી નંદનો કનૈયો. અમને બેડલા ચડાવે, અમને બેડલા ચડાવે, સખી નંદનો કનૈયો. અમને વાલો લાગે, અમને પ્યારો લાગે, સખી નંદનો કનૈયો. અરે નંદનો કનૈયો માતા જશોદાનો જાયો, નંદનો કનૈયો માતા જશોદાનો જાયો. રાસ રે રમવાને કાજે વનરાવનમાં ગયા તા, રાસ રે રમવાને કાજે વનરાવનમાં ગયા તા. અમને રાસ રમાડે, અમને ધૂન મસાવે, સખી નંદનો કનૈયો. અમને રાસ રમાડે, અમને ધૂન મસાવે, સખી નંદનો કનૈયો. અમને વાલો લાગે, અમને પ્યારો લાગે, સખી નંદનો કનૈયો. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
દ્વારકાધીશની
જય. વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું હો. અમારે બા કાયમ અલગ અલગ ગીત ગાય, એમને મજા આવ્યા રાખે બા. હું કેવું બા, ને આપણી યુટ્યુબ ફેમિલીને પણ કોમેન્ટ કરજો કે તમને બાના ગીત કેવા લાગે, નહીં બા?
તો એવું બધું છે.
કાનો તો આયા છે.
હા, હા.
બહુ વાલો લાગે. રે વેસવાને કારણે માખણ ખાતા.
હા. હા, અને આમ કાક માથે ચડાવી કડી ગઈ હતી.
બેડલા સડાવે, પાણીના બેડા ગોપિયું ભરે ને એ બધા સડાવા લાગે કાનો ઉપર.
હા, હા હા, વાહ ભાઈ વાહ.
ભાઈ
બાનું ગીત પણ આમ સમજદાર હોય, આમ કોક સાંભળે ને એટલે સમજાઈ જાય એમ.
અને રાસ રમવાન ઠેઠ વંદરાવન ગયા હતા.
હા, વંદરાવન એમ.
હા, એમાં એક કાન ને એક ગોપી એટલા સ્વરૂપ ધારણ કર્યા.
હું વાત કરો છો?
કઈ એક કાન ને એક ગોપી કેટલા ધારણ કર્યા છે સ્વરૂપ.
વાહ ભાઈ વાહ.
બોલ.
હા, એ વાત સાચી.
તો કોઈ ગોપીને એમ ન થાય કે મારી આગળ કાનો નથી.
હા, એ કોઈ હા, બધાય.
બધા સ્વરૂપ ધારણ કર્યા. ઈ મારો વાલો છે, ખબર છે.
હા, એ વાત તો છે જ ને. બધું છે ને બા, આજે તો આપણે વાઘાનો શણગાર કર્યો. હવે બાપુ કાલ સાંજે શેનો કરે છે તે જોઈએ. જમી કરવીને ફ્રી થઈ ગયા છો તો ઘડીક કરો આરામ.
હા, આરામ.